પોરબંદર સહિત રાજ્યભરમાં હાલ જે રીતે શિયાળાની જે વિદાય છે તે થઈ રહી હોય તે પ્રકારની ઋતુ છે અત્યારે જોવા મળી રહી છે. પરંતુ સવાર અને સાંજના ભાગે હજુ પણ જે જે ઠંડીનો ચમકારો છે તે જોવા મળી રહ્યો છે. આજે વહેલી સવારે પોરબંદર શહેર અને જિલ્લામાં પણ આ જ રીતના દ્રશ્યો છે તે જોવા મળ્યા હતા, જેની અંદર જે ઝાકળની જે આખી જે ચાદર કહી શકાય તે રીતે ચાદર ઓઢેલી હોય તે પ્રકારના દ્રશ્યો છે તે હાઈવે ઉપર જોવા મળ્યા હતા. આ જે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો તે દ્રશ્યો છે પોરબંદર રાજકોટ હાઈવે પરના, જ્યાં જે હાઈવેની વચ્ચો વચ્ચે અને બંને તરફની ભાગમાં જે સંપૂર્ણ જે ઝાકળ છે તે જોવા મળી રહી છે, જેના કારણે જે આગળના જે વાહન ચાલકો જે છે તેને પણ વાહન ચલાવવું મુશ્કેલ હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળ્યા હતા. કારણ કે રસ્તાની બંને બાજુ ઘોર ઝાકળ છે તે જોવા મળી હતી, જેના કારણે જે આહલાદક દ્રશ્યો છે તે સર્જાયા હતા. આપ જે જોઈ શકો છો કે જે રસ્તાની બંને તરફ જે ફક્ત ઝાકળ જ હોય તે પ્રકારના દ્રશ્યો છે તે જોવા મળ્યા હતા.